નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે મુંબઈથી વરિષ્ઠ પત્રકાર અને આર્થિક બાબતોના જાણકાર એવા ઇબ્રાહિમ પટેલ જોડાયા છે. અમેરિકા દુનિયામાં સૌથી મોટો દેવાળિયો દેશ છે અને ભારતને માથે પણ કંઈ ઓછું દેવું નથી. દુનિયાના મોટા ભાગના દેશો એ દેવાળિયા છે અને ભારતનું દેવું તો સતત વધતું જાય છે. નરેન્દ્ર મોદીનું શાસન જ્યારે આવ્યું ત્યારે ભારતનું જે દેવું હતું એના કરતા અત્યારે અનેક ગણું વધી ગયું છે. કારણ કે છે કે દેવું કરીને પણ ઘી પીઓ, અને હવે તો બુલેટ ટ્રેન, જે રાબેતા મુજબની ટ્રેનો છે, જે સામાન્ય પ્રજા માટેની ટ્રેનો છે, એ ચલાવવાના તો ઠેકાણા નથી, અને બુલેટ ટ્રેનો ચલાવવા માટે જાપાનથી કે છે કે બહુ સસ્તા દરે દેવું મળે છે, 0.1%. ઇબ્રાહિમભાઈ મને સાચી વાત કહેશે, જ્યાં કરેક્ટ કરવાની જરૂર હશે ત્યાં કરેક્ટ પણ કરશે. પણ ભારતને માથે પણ ઘણું બધું દેવું છે. ઘણા લોકો એમ માને છે કે આપણી પાસે સોનાના ભંડાર છે, સોનું છે આપણી પાસે એટલે આપણે, અથવા તો ફોરેક્સ છે એટલે આપણે છે ને અમેરિકાનું સોનું ખરીદી શકીએ. અરે ભાઈ, અમેરિકા વેચવા માંગે તો ખરીદી શકો ને, એના પહેલા તો તમારું જે સોનું વિદેશોમાં ગીરવે પડ્યું છે 414 ટન જેટલું, એને છોડાવવાની જરૂર છે. આ બધી બાબતો વિશે જે આપણી સાથે મુંબઈથી આર્થિક બાબતોના નિષ્ણાત અને ખાસ કરીને બુલિયન માર્કેટના નિષ્ણાત એવા ઇબ્રાહિમ પટેલ જોડાયા છે, એ આપણને માર્ગદર્શન કરશે, આપણા દર્શકોને માર્ગદર્શન કરશે. અને ઇબ્રાહિમભાઈ એમની રિસર્ચ એ પાકી હોય છે, એ કશું કાચું કામ કરતા નથી. અમે તો એકમેકને વર્ષોથી, દાયકાઓથી જાણીએ છીએ, એટલે એમનું જે રિસર્ચ વર્ક હોય છે એ નક્કર હોય છે. અને આ બાબતમાં પણ, સોનાની બાબતમાં પણ, દેવાની બાબતમાં પણ એ નક્કર બાબતો આપણા દર્શકોની સાથે શેર કરશે. અને શું પરિસ્થિતિ છે અમેરિકાની, શું પરિસ્થિતિ છે ભારતની, શું પરિસ્થિતિ છે વિશ્વના બીજા દેશોની, એની એ ચર્ચા કરશે. ઇબ્રાહિમભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને આપ આ વિષય ઉપર આપનું વિશ્લેષણ આપની રિસર્ચ પ્રમાણે જરૂર રજૂ કરો. ઇબ્રાહિમભાઈ.
Thank you very much doctor Haribhai, અને આપણા દર્શકોને પણ મારા નમસ્તે.
આપણા મહાન દાર્શનિક 2600 વર્ષ પહેલા થઈ ગયેલા ચાર્વાક, એમનું એક સૂત્ર છે, ઉધારનું ઘી પીવો અને મસ્ત રહો. આ નીતિ આખા વિશ્વએ અપનાવી, જેની આગેવાની અમેરિકાએ લીધી છે. ભારત એમાં કઈ અછૂતું નથી. અને અમેરિકાનું દેવું અત્યારે 37 ટ્રિલિયન ડોલર થઈ ગયું છે. આમાંનું 8,000 અબજ ડોલર બોન્ડમાં આખી દુનિયામાં ફરી રહ્યા છે. પુતિનના એડવાઇઝર એન્ટોન કોબોકો એ એવું કહે છે કે અમેરિકા એનું દેવું ફીટાવવા માટે થઈને ક્રિપ્ટો, બિટકોઇન અને સોનાની બજારમાં બધું જ દેવું ઉતારી દેશે. અમેરિકા પાસે અત્યારે 8,133.46 ટન સોનું છે, અનામત છે. એનું મૂલ્યાંકન આજના દિવસે એ લોકો 42.22 ડોલરથી સ્થગિત કરી દીધું છે. હવે જો નવા ભાવથી 3650 ડોલર, નવા ભાવ આજના 3600 પ્રતિ આઉન્સના ભાવથી જો એનું મૂલ્યાંકન કરવામાં આવે તો 1000 ડોલરનું સોનું, 1000 અબજ ડોલરનું સોનું અમેરિકા પાસે છે. હવે આ સોનામાંથી કઈ અમેરિકાનું દેવું ફીટાઈ વીટાઈ નહીં કઈ. 1000 અબજ ડોલર અને 37 ટ્રિલિયન ડોલર, આ બે વચ્ચેનું અંતર બહુ મોટું છે. 1929ના અંદર અમેરિકાના અંદર મહામંદી આવી. લોકોના ઘરમાં એ સમયે લોકોના ઘરમાં પડેલું વધારાનું સોનું, યાની કે એક મેજર રાખ્યું હતું કે ભાઈ આટલા મેજરથી વધારે સોનું હશે તો સરકાર એને જપ્ત કરી લેશે. એ જપ્ત કરીને 1929ની મંદીમાંથી બહાર આવ્યા. 1973માં પાછી મંદી આવી. એ જમાનામાં નિક્સન હતા પ્રેસિડેન્ટ તરીકે, એમણે ગોલ્ડ સ્ટાન્ડર્ડ લાવ્યા અને ડોલરને વિશ્વની કરન્સી બનાવી દીધી. ડોલર ગોલ્ડ સ્ટાન્ડર્ડનો અંત લાવી દીધો. ગોલ્ડ સ્ટાન્ડર્ડ હતું 1929થી હતું, એનો અંત લાવી દીધો. ત્યાર પછી કાગળિયા ડોલર એ લોકોએ આજે ધડ છાપવા માંડ્યા અને આજે એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે ચાર્વાકને પણ ભૂલી જવાય એવી પરિસ્થિતિ, 37 ટ્રિલિયન ડોલર દેવામાં અમેરિકા ડૂબી ગયું છે. ટ્રમ્પ હવે એવી યોજના બનાવી રહ્યો છે કે જેમાંથી આ દેવાનું સોશિયલાઇઝેશન કરીને આખા જગત પર તેનો બોજો નાખી દેવા માંગે છે. આ યોજના હેઠળ જો ટેરિફનું ભૂત ધરવામાં આવ્યું છે, આ યોજના હેઠળ જ ટેરિફનું ભૂત ધરવામાં આવ્યું છે. આને પગલે આખા વિશ્વનો ઇકોનોમિક વર્લ્ડ ઓર્ડર બદલાઈ ગયો છે. ટેરિફ થકી અબજો ડોલર જમા કરીને દેવું હળવું કરવાની આ યોજના છે. હવે આ યોજના અમલમાં તો મૂકી દીધી છે, પણ આનાથી થશે શું કે આખી દુનિયા નોન ડોલર ટ્રેડના અંદર જતી રહેશે. આને લીધે ટ્રમ્પ બાપા ઠેરના ઠેર, જ્યાંના જ્યાં, જ્યાંના ત્યાં રહેશે. એટલે બાપા, ટ્રમ્પ બાપા ગમે તેવું વિચારે, અમેરિકા ગમે તેવું વિચારે, એ એના દેવામાંથી બહાર નીકળવાની સ્થિતિમાં નથી. હવે આ જગ્યાએ આપણે ભારતની સ્થિતિ જોઈએ તો ભારતની સ્થિતિ પણ કાંઈ જુદી નથી. આપણી ઇકોનોમી અમેરિકા કરતા બહુ નાની છે, તેમ છતાં ભારતનું દેવું છેલ્લા એક વર્ષમાં 12 મહિનામાં 10% વધીને 736 અબજ ડોલર થયું. જ્યારે આપણી પાસે અલબત્ત આપણી પાસે રિઝર્વ સારી છે, 705 અબજ ડોલરની રિઝર્વ છે, તો એ રિઝર્વને કારણે આપણને આમ બીજો કોઈ વાંધો નથી. અને એમાં એ રિઝર્વના અંદર 880 ટન સોનાનો સમાવેશ થાય છે. તેનું જો મૂલ્યાંકન કરીએ આજના ભાવથી, 3600 ડોલરના ભાવથી, તો 86.16 અબજ ડોલર થાય છે. અને આ સોનામાંથી 880 ટનમાંથી 414 ટન સોનું વિદેશમાં પડ્યું છે. હમણાં કેટલાક ઓડિયો અરે વોટ્સએપ મેસેજ ફરી રહ્યા છે અને જેને જેમ આવે એમ લખી રહ્યા છે કે જો ભારત પોતાનું સોનું અને દેવું જો અરે એનું દેવું જો મિટાવી દે, રિઝર્વમાંથી અમેરિકાને જો પૈસા ચૂકવી દે, તો અમેરિકાનું સોનું બધું ભારત લાવી શકે છે. આ આખી આખી ખોટી વાત છે. અમેરિકા પાસે જે અનામત સોનું પડ્યું છે એ 1000 અબજ ડોલરનું છે. આપણા પાસે છે એ માત્ર 86.16 અબજ ડોલર છે. એમાંથી 414 ટન તો વિદેશમાં પડ્યું છે. એ વિદેશથી લાવતા લાવતા માથે નાકે દમ આવી જાય એમ છે. એમાં કેટલુંક સોનું અમેરિકા પાસે છે. અમેરિકા પાસે આપણે ડિમાન્ડ કરીએ છીએ, તેમ છતાં અમેરિકા અત્યારે એ સોનું કાઢવા તૈયાર નથી. તો આ સ્થિતિમાં આપણે અમેરિકા પાસેથી સોનું કઈ રીતે ખરીદી શકીએ? Not at all possible. અલબત્ત ભારતીય ઘરોમાં, મંદિરોમાં અને દરગાહોમાં 25,000 ટન સોનું પડ્યું છે. આ એક અનુમાન છે, પણ એના કરતા વધારે હોઈ શકે. ભારતમાં જો આજે આ સોનાનો 10 ગ્રામ દીઠ ભાવ ગણીએ તો 1.1 લાખ ડોલર, 1 લાખ રૂપિયા છે અને ચાંદીના ભાવ છે 1.27 લાખ રૂપિયા. એટલે ભારતીય લોકોને મોંઘવારી હોવા છતાં આપણે જે મેદાનમાં નથી આવતા, બીજા બીજા દેશના લોકો સરકાર સામે જે આ ઉઠાવી સિવિલ વોર શરૂ કરી છે ઘણા બધા દેશોમાં, બાંગ્લાદેશ છે, નેપાળ છે, ઇન્ડોનેશિયા છે, ફ્રાન્સ છે, આ બધા દેશોના અંદર લોકો રસ્તા ઉપર આવી ગયા છે. પણ ભારતના લોકો રસ્તા પર આવે એવી શક્યતા ઓછી છે. બીજું કે આપણી સરકાર 5 વર્ષ માટે સ્થિર હોય છે અને આપણે ત્યાં બીજા કોઈ અંટસંટ મુશ્કેલીઓ નથી આવતી. ગમે એમ કરીને સરકાર ચલાવી લેવામાં આવે છે. અને ભક્તજનો જે કઈ વાત કરી રહ્યા છે એની લોકોએ ધ્યાન નહીં આપવું જોઈએ અને પોતાની રીતે રિસર્ચ કરીને પોતાનો ભાવ અને તાલ નક્કી કરવા જોઈએ. અમેરિકા ઈચ્છે તો પણ સુવર્ણ અનામતનું પુનઃમૂલ્યાંકન કરી શકવાનું નથી, તો ભારત તેને કેવી રીતે ખરીદી શકે? 42.22 ડોલરના ભાવથી ફિક્સ કરી દીધું છે. પહેલા તો એને નવા ભાવથી રિકાઉન્ટ કરવાનું છે. હવે આ રિકાઉન્ટ ન થાય, ટ્રમ્પ માંગે છે કે એને રિકાઉન્ટ કરીએ અને આપણું દેવાને ઓછું બતાવીએ, પણ એ શક્ય નથી.
જી
ત્યાંના લોકો જે છે એ આપણા જેવી રીતના નથી, સરકારમાં કે એ પ્રમાણે કરી નાખે. ત્યાંની સંસ્થાઓ એવી નથી કે સરકાર કે કરી નાખે. અમેરિકાના અંદર વ્યાજ દર ઘટાડવા છે, પણ ફેડરલ રિઝર્વ કોઈ રીતે ટ્રમ્પને તાવે થવા તૈયાર નથી. હવે પુટિનના એડવાઇઝર જે રીતના કહે છે કે 37 ટ્રિલિયન ડોલર એને ક્રિપ્ટોમાં કન્વર્ટ કરીને તેને સોનામાં લઈ જઈને દેવું ઓછું કરવું. હવે આ સ્થિતિના અંદર આવું પણ શક્ય નથી. પણ ભારત અને અરે આખા વર્લ્ડના અંદર ટ્રેડ વોર જે શરૂ થઈ ગઈ છે, એ ટ્રેડ વોરના કારણે સોનાના ભાવ આસમાને જવાના એ નક્કી છે. હવે એક વર્ષના અંદર જો ભાવ 41% વધ્યા હોય તો આ જે ટ્રેડ વોર છે, ટ્રમ્પ ટેરિફ છે અને વર્લ્ડ વોરના આપણે મુહાના પર ઊભા છીએ, તો આ સ્થિતિના અંદર સોનાના ભાવ કોઈ રીતે ઘટી શકે એમ નથી. હું ભારતીય રોકાણકારોને એવી સલાહ આપીશ કે તેમણે જે શેરબજારમાં રોકાણ કર્યું છે એ રોકાણના અંદર હજી પણ મંદી શક્ય છે. મેં ઓગસ્ટ સુધી મંદીની ધારણાઓ બાંધી હતી, ઓગસ્ટ 2025 સુધીની.
જી
પણ અત્યારે જે આપણી રાજકીય પરિસ્થિતિ અને બીજા પરિસ્થિતિ જોઈએ તો શેરબજારના અંદર હજી ભાવ ઘટી શકે એમ છે. તો આ સંજોગોમાં જેમણે કેપિટલ લોસ કરી છે, પ્રોફિટ લોસ નહીં. મેં એવા કેટલાય રોકાણકારોને જોયા છે જેણે પોતાની કેપિટલ, પોતાની મૂડી 50% ખોઈ નાખી છે, તેમ છતાં એના એડવાઇઝરો એને એવી એડવાઇસ આપે છે કે તમે ઊભા રહો આના અંદર, આજ નહીં તો કાલ આના અંદર ભાવ આવી જશે. પણ હું એમ કહું છું કે તમે એ ભાવના અંદર ઊભા રહેવાના બદલે તમે સોના અને ચાંદીના અંદર આવી જાઓ, કન્વર્ટ થઈ જાઓ અને સોના અને ચાંદીની જે તેજી છે એનો લાભ લો અને તમારી કેપિટલ લોસ થઈ છે એને ધીરે ધીરે કરતા ઓછી કરતા હો. હું તમને મારી જ વાત કરું, મારા ઇન્વેસ્ટમેન્ટની વાત કરું તો 2024 ઓગસ્ટના અંદર મેં મારું શેરબજાર ઝીરો કર્યું. ઝીરો કરીને હું ETF સ્ટોકમાં ગયો. ડિસેમ્બર સુધી તેજી ઉપર સુધી ચાલી. ડિસેમ્બરના અંદર મેં સ્ટોક ETF પણ, અરે મ્યુચ્યુઅલ ફંડ પણ મેં ઝીરો કરી નાખ્યા. ત્યાર પછી જાન્યુઆરીના અંદર હું સોના અને ચાંદી બધું ઝીરો કરીને સોના ચાંદીમાં જતો રહ્યો. હવે સોના ચાંદીના અંદર અત્યારે મને લગભગ 35% જેવો પ્રોફિટ છે 8 મહિનામાં.
Oh, right.
હવે 35% જેવો પ્રોફિટ હોય તો વર્લ્ડનો જે 41% પ્રોફિટ છે એના હું નજીક નજીક છું એક વર્ષના અંદર. મારે તો 8 મહિનામાં થયા છે. તો હું બધા રોકાણકારોને એવી સલાહ આપીશ કે તમે સોના અને ચાંદીમાં રોકાણ કરો.
G
સોના કરતા હું ચાંદીને વધારે તેજી જોઈ રહ્યો છું. ચાંદીમાં એટલા માટે તેજી જોઈ રહ્યો છું કે ચાંદીની અછત ખૂબ છે, સામે ડિમાન્ડ ખૂબ વધી રહી છે, ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ ખૂબ વધી રહી છે. એટલે ગોલ્ડ સિલ્વર રેશિયો, સોનાના ઔંસ દીઠ ભાવને ચાંદીના ઔંસ દીઠ ભાવથી ડિવાઈડ કરીએ તો જે રકમ આવે એને રેશિયો કહેવાય. આ રેશિયો ગયા એપ્રિલના અંદર 104 જેવો થઈ ગયો હતો, જે અત્યારે ઘટીને 86 જેવો છે. આનો અર્થ એ થયો કે ચાંદીના ભાવ વધવા જોઈએ એટલા વધ્યા નથી અને સોનાના ભાવ વધારે પડતા વધી ગયા છે. તો રોકાણકારોએ સોનાના બદલે ચાંદીમાં રોકાણ કરવું જોઈએ. ચાંદીના ભાવ હું ટૂંકા ગાળામાં $50 જોઈ રહ્યો છું, અત્યારે જે $42 છે. અને મારી લાંબા ગાળાની ફોરકાસ્ટિંગ છે $70ની. અને સોના માટે આપણે વિચાર કરીએ, સોના માટે વિચાર કરીએ તો સોનું પણ ટૂંકા ગાળામાં $600 થઈ શકે એમ છે.
G
તો રોકાણના સાધનો તરીકે લોકોએ અત્યારે જેમાં મોટો લાભ મળતો હોય એમાં કન્વર્ટ થઈ જવું જોઈએ અને કોઈ ભક્તિ કે કોઈ આ રાખવી ન જોઈએ કે શેરબજારમાંથી પૈસા મળ્યા જ મળ્યા કરશે. તો રિક્વેસ્ટ એ છે કે આ બધી દુનિયાના ફંડામેન્ટલ તમે જુઓ તો એ ફંડામેન્ટલના આધારે તમારે સોના ચાંદીમાં રોકાણ કરવું જોઈએ. અને બીજું તમને એમ કહું કે સોના ચાંદીના અંદર ફિઝિકલ રોકાણ નહીં કરવું જોઈએ. ફિઝિકલ રોકાણ નહીં કરવાના બે ત્રણ કારણો છે. એક તો સૌથી મોટું એ છે કે 3% તમને એક જીએસટી ટેક્સ લાગે છે.
okay.
પછી તમારે એને ઘરે લાવીને એને સંગ્રહવું પડે છે, એટલે એના ઉપર મેન્ટેનન્સ અને ઇન્સ્યોરન્સ ખર્ચ લાગે છે.
Right.
ફરી પાછું તમે દેવા જાઓ તો એમાં જોખમ રહે છે. તો એના બદલે તમે ETF અથવા તો મ્યુચ્યુઅલ ફંડના અંદર તમે રોકાણ કરો તો તમને કેપિટલ ગેઇન ટેક્સ જે લાગે છે, લાંબા ગાળાનો અને ટૂંકા ગાળાના કેપિટલ ગેઇન ટેક્સની ગણતરી મ્યુચ્યુઅલ ફંડ માટે જુદી છે. મ્યુચ્યુઅલ ફંડને બે વર્ષનું ટૂંકા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ ગણવામાં આવે છે, પણ એના અંદર જે પ્રોફિટ છે બહુ મોટું પ્રોફિટ છે. તો તમને માનો કે 20%ના ધોરણે તમને માનો કે long term short term capital gain tax ભરવાનો આવે તો પણ તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે તમારો પ્રોફિટ જ એવડો મોટો થઈ જાય છે.
Right.
તો જે લોકો હજી સોનામાં અરે શેર બજારમાંથી નથી નીકળ્યા એને મારી સલાહ છે કે હજી પણ જ્યાં તમને નફો દેખાતો હોય કે લોસ દેખાતી હોય એમાંથી નીકળીને તમે સોના ચાંદીમાં એન્ટર થાઓ.
Right.
ઇબ્રાહીમભાઈ, મને લાગે છે પાછા આપણે દેશના દેવા તરફ વળીએ, થોડેક વાત કરીએ.
હા હા
અમેરિકા દુનિયાનું ફોજદાર છે,
હા.
અત્યાર સુધી તો એ રહ્યું છે. હવે ચાઇના એક નવી ધરી ઊભી કરે છે અને ચાઇનાની આજુબાજુ મને લાગે છે કે તાનાશાહો, મોટે ભાગે તાનાશાહ દેશો એ છે ને જોડાઈ રહ્યા છે.
હમ. હા. હમ.
જેમાં ટ્રમ્પભાઈએ આપણા ભાઈશ્રીને દાદ ન દીધી, મોદીજીને, એટલે તેને દોડીને પાછા ચીન ગયા, જાપાનથી માંડીને ચીન ગયા અને પછી જાપાનની સામે ચીનનો જે વિજયનો એને વિક્ટરી ડે હતો એમાં તો એ રોકાયા નહીં, કારણ કે એમાં પાછું જાપાન નારાજ થઈ જાય.
હા. હમ. હા.
વિદેશ નીતિની બાબતમાં તો આપણી કેવી હાલત છે તમે જાણો છો, પરંતુ દેવાની બાબતમાં ધારો કે ચાઇનાની વાત કરીએ તો હું એવું માનું છું કે ચાઇનાના રિઝર્વ્સ અમેરિકાની અંદર ઘણા મોટા છે. હું માનું છું કે 35% કરતા પણ વધારે છે.
યસ.
અને ચાઇના જો ત્યાંથી વિડ્રો કરે રિઝર્વ્સને તો અમેરિકન ઇકોનોમી ક્રમ્બલ થઈ શકે એવી સ્થિતિ છે.
બરાબર. હમ.
પણ સાથે સાથે અમેરિકન કંપનીઓ એ ચાઇનામાં 500 કંપનીઓ કામ કરે છે.
હમ.
હવે આ આખી પરિસ્થિતિ જે ચાલી રહી છે અને જે ભક્તો આપે ઉલ્લેખ પણ કર્યો કે ભક્તો ઘણી વખતે છે ને અમેરિકામાં બેઠા બેઠા મોદી ભક્તિ કર્યા કરે.
બરાબર.
હવે એમને ટ્રમ્પભાઈ જે કંઈ કરી રહ્યા છે, ટેરિફ નાખી રહ્યા છે, એની વિરુદ્ધમાં તો બોલવાની હેસિયત નથી, કારણ કે ત્યાંના નાગરિક છે અને એ છે ને ગમે તે ગબ્બારા ચલાવે છે, વોટ્સઅપ યુનિવર્સિટીમાં જુઠ્ઠાણા ચલાવે છે.
હમ.
આવા સંજોગોમાં ભારતને માથે દેવું ઓછું કરવા માટેના કયા સંજોગો, જેમ કે ધારો કે આ બુલેટ ટ્રેન આવે કે ના આવે શું ફરક પડે છે?
બરાબર.
આપણી ટ્રેનો ચાલે છે. હવે તો પાછા વારાણસી ની પણ બુલેટ ટ્રેન ચલાવવા માંગે છે, દિલ્હીથી વારાણસી, જાપાનથી દેવું કરો, દક્ષિણ ભારત માટે પણ બુલેટ ટ્રેનો ચલાવવા માંગે છે. મને લાગે છે દેવું પીને, અરે ઘી પી, દેવું કરીને ઘી પીવાની વાત એ ચાણક્યના વખતમાં, કૌટિલ્યના વખતમાં એ આખી છે ને લશ્કરી બાબતોને માટે બરાબર હતી, પરંતુ અત્યારના સંજોગોની અંદર આ દેવું વધારવાની જે આખી પેરવી છે, જાપાન આપણને 0.1% જો મોટી લોન આપતું હોય તો એક બોજ કેટલો પડે? ઇબ્રાહીમભાઈ.
હા, હવે જાપાનની જે બુલેટ ટ્રેનની વાત છે, આજે આપણે 7-8 વર્ષથી સાંભળી રહ્યા છીએ.
અને 0.1 પર્સન્ટેજનું જે દેવું છે એ અબજો ડોલરમાં થઈ જાય એમ છે અને એ બહુ લોંગ ટર્મ લોન આપી છે, જે આપણે લાંબા ગાળા સુધી ચૂકવવાની સ્થિતિમાં જ નહીં હોઈએ. હવે આ સરકારે માન લો કે લોન લઈ લીધી, પછી નવી સરકાર આવશે ત્યારે એ પોતાના નવા ક્રાઇટેરિયા ઊભા કરશે અને જો આ પ્રોજેક્ટ અધૂરો હશે તો અધૂરો ને અધૂરો ત્યાં ને ત્યાં અટકી જવાનો છે. એનું કારણ છે કે ભારતના અંદર જમીનના ભાવ ખૂબ વધી રહ્યા છે, લોકો હવે પોતાની જમીન આપવા તૈયાર નથી. તો આ ટ્રેનને, બુલેટ ટ્રેનને સીધી દિશાના અંદર લઈ જવા માટે થઈને સીધી દિશામાં તમારે જમીન પરચેસ કરવી પડે. આ પરચેસિંગ માટે થઈને જો તમે જાપાન પાસેથી લોન લો તો એ પૈસા ખર્ચાશે ભારતમાં ને ભારતમાં જ, પણ એનું જે દેવું માથે ચડશે એનું શું? અત્યારે આપણે લોકલ ટ્રેનના અંદર આપણે માણસોને સારી રીતે લઈ જઈ શકતા નથી, લાવી શકતા નથી. બકરા કરતા, બકરા પૂરવાના ડબ્બા કરતા પણ ખરાબ પરિસ્થિતિ છે. એ સુધારવાના બદલે જો આપણે બુલેટ ટ્રેનની વાત કરીએ તો આજના સંજોગોના અંદર બુલેટ ટ્રેન બરાબર નથી. બીજી વાત આપણે કરીએ કે ભાઈ, તમે ચીનની વાત કરી કે ચીન એ એવો દેશ છે કે જે પોતાની ઇકોનોમીને એટલી સુદૃઢ રીતે વિકસાવી છે કે એના સામે તમારું કાંઈ ચાલશે નહીં. 2-5 વર્ષના અંદર આખી દુનિયા ઉપર કબજો હશે ચીનનો. અમેરિકા અત્યારે જે કંઈ માન લો કે ત્રાગા કરે છે, એ બધા ત્રાગા બેકફાયર થવાના. બેકફાયર એટલી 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 ખરાબ રીતે થશે કે જો ટ્રેડ જે છે અમેરિકન ડોલરમાં, આખી દુનિયાનો ટ્રેડ અમેરિકન ડોલરમાં થાય છે, એ જો બંધ થઈ જાય તો અમેરિકાનું શું થવાનું? અમેરિકા માન લો કે ટેરિફ નાખી રહ્યું છે, ઇમ્પોર્ટ નાખી રહ્યું છે, તો એના લીધે એના દેશના લોકો ઉપર બોજ વધી રહ્યો છે, એની ખરીદ શક્તિ ઘટી રહી છે, મોંઘવારી વધી રહી છે, તો એને ટેકલ કેમ કરશે? એક બાજુથી તમે બકરું કાઢશો તો બીજી બાજુથી ઊંટ પેસી જવાનું તમારું.
બેસી જશે, યસ,
તો અત્યારે ટ્રમ્પ જે રવાડે ચડ્યા છે એના રવાડે ભારતે ચડવાની જરૂર નથી.
બરાબર,
ભારતે જે નીતિ અપનાવી છે, એક વખત અપનાવી લીધી પછી એને વારે વારે નહીં બદલવી જોઈએ. જો ભારત અત્યારે ફરી પાછું અમેરિકાના હાથ નીચે જવાનો પ્રયાસ કરશે તો બાવાના બે બગડશે. કારણ શું કે આપણે ચીન સાથે કેટલાક કરારો કરીને આવ્યા છીએ અને ચીન એ એવો દેશ છે કે તમને ખબર નહીં પડવા દે કે તમારો ટાંગ ક્યારે ખેંચી લીધો. અમેરિકા તો હજી બોલીને બધું બતાવે છે, ચીન એવું કાંઈ નહીં કરે. ચીન તો એવી પરિસ્થિતિમાં લાવીને મૂકી દેશે કે તમને ખબર નહીં પડે કે શું કરવું. આજે હું તમને કહું કે ડોકલામાં એ તરફની બધી જે જમીનો એને લઈ લીધી છે એના માટે થઈને એક શબ્દ બોલવા નથી દેતું ચીન તમને.
એક્ઝેક્ટ.
તો તમે પરિસ્થિતિ વિચારો કે ચીનના હાથમાં જયારે આપણા કન્ટ્રીની ઇકોનોમી આવશે ત્યારે શું પરિસ્થિતિ થશે? આજે આપણે મોટા ભાગના કાચા માલો, આપણી ઇન્ડસ્ટ્રી જેના પર ચાલે છે બધી ઇન્ડસ્ટ્રીઓ, મોટા ભાગના કાચા માલો આપણે ચાઇનાથી ઇમ્પોર્ટ કરીએ છીએ. એના સાથે ચાઇના તૈયાર માલો પણ આપણા દેશના અંદર નાખી દે છે. એ તૈયાર માલ અને કાચા માલનું જે ઇક્વેશન છે આખે આખું, એના લીધે આપણે ત્યાં બેકારી સર્જાય છે. બેકારી સર્જાય છે એના લીધે પર્ચેસિંગ પાવર ઘટી ગયો છે આપણો. તો આજે 500 રૂપિયાની નોટ લઈને ઘરમાંથી તમે નીકળો તો ઘરે આવો ત્યારે 500 રૂપિયામાંથી કાંઈ બચ્યું ના હોય. આવી સ્થિતિ આપણા દેશની અત્યારે થઈ ગઈ છે. જ્યારે એની સામે આપણી રોજગારી વધતી નથી, લોકોના પગાર વધતા નથી, તો આ સ્થિતિના અંદર આપણો દેશ ક્યાં જઈ રહ્યો છે એના વિશે પણ વિચારવું જોઈએ.
એટલે મેક ઇન ઇન્ડિયાની ખાલી વાતો થાય છે, ખરા અર્થમાં તો આપણે ત્યાં આપણા ઉદ્યોગોને પ્રોત્સાહન આપીને, પ્રોત્સાહક નીતિ અપનાવીને આપણે જેને સ્વનિર્ભર થવાની જરૂર છે.
જી જી
ચાઇનાને અત્યારે આપણે દર વર્ષે $100 બિલિયન ફાયદો બેલેન્સ ઓફ પેમેન્ટમાં કરાવી રહ્યા છીએ. આપણે જેટલું ઇમ્પોર્ટ કરીએ છીએ એના કરતા એક્સપોર્ટ આપણો ઓછો છે. ચાઇનાની વાત કરીએ તો
હા હા.
એમાં છે ને આપણે જેને કોઈક પગલા લેવાની જરૂર છે. અને એ રીતે આપણે બહુ સરસ વાત કરી કે ચાઇના સાથેના વ્યવહારમાં એ બોલશે નહીં પણ એ કરશે, they act. America બોલ્યા કરે છે પણ ચાઇનાથી વધારે સાવધ રહેવાની જરૂર છે. તમે આજે જે વાત કરી, મને લાગે છે કે આ વાત ખૂબ મહત્વની છે અને આ વાત આપણા દર્શકોએ, તમે જેમને રોકાણકાર કયા એવા રોકાણકારોએ, જે લોકો બજારની અંદર છે ને જે ઇન્વેસ્ટ કરે છે એ લોકોને માટે અને સામાન્ય પ્રજા માટે અથવા ઉદ્યોગો માટે તમારી સલાહ છે, આજની જે સલાહ છે એ ખૂબ ઉપયોગી થાય એવી છે. એટલે ઇબ્રાહીમભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, આજે આપ જોડાયા અને ફરીને પાછા આપણે યોગ્ય વિષય લઈને ચર્ચા માટે જોડાશું. નમસ્કાર.